Hello guys, welcome back to my new vlog. તો આપણે આવી ગયા છીએ પાછા એક નવો વ્લોગ લઈને. આજે એક સરપ્રાઈઝ આપવાનું છે આ વ્લોગમાં તમારે. આવી રીતે મેં ચાર વ્લોગ બનાવી નાખ્યા છે, હજી એકેય ભાઈ સરપ્રાઈઝ પૂરું નથી થયું. હવે આમાં જોઈ ફાઇનલી પૂરું થાય છે કે નહીં. અત્યારે આપણે હમણાં જવાના છીએ એ સરપ્રાઈઝ માટે.
આજ થઈ જાય.
આજે પાક્કું થઈ જાય. હવે પપ્પા આવ્યા છે અને અમે બધા જાહુ ઈ કરવા લેવા માટે. તો હા, તો બસ લેવા માટે જ જઈએ છીએ ને આપણે, હું એ નહીં તો કાંઈ નહીં.
લ્યો બસ. છે.
હવે ઈ લઈ લઈએ ને પછી હું તમને હવે કહીશ, પણ ત્યાં જઈને આપણે મળશું પાછા, કેમ કે આ વિડીયો બતાવવાનું જ છે એટલે ત્યાં જઈને બતાવવું તો પડશે ને તમને. તો કાંઈ નહીં, આપણે મળીએ હવે ત્યાં પહોંચીને પછી મળીએ. તો ચેતન મામા, આપણે ક્યાં આવી ગયા છીએ?
રાત કરાવી જવા નહીં ભેગો.
એમ ને એમ ભેગું કરો તો.
આમાં કીધું
હા,
કેટલા હે?
અરે પાંચ મિનિટ.
એને કસ્ટમરમાં જઈ કસ્ટમરમાં જ એને પતાવવા જવાનું.
હા, તમને એટલે જ હેરાન.
બીજો છોકરો જોઈતો તો ખોલાઈ દે કઈ એની એની આટો થઈને તો અહીંયા આવ્યો, નકર આ વિના
ના ના, ખાલી ખાલી આપણે પ્રોસેસ થઈ ગઈ યાર, તમે એમ આવો નહીં.
અરે એમનો હું પ્રેન્ક કરું છું ને સમજાતું જ નહીં.
કરો ને ભાઈ, પાંચ મિનિટ અમારે જવું છે. હાલો આપણે.
ખાલી અનબોક્સ કરાવી દે.
હા, થઈ ગયું ને બધું પૂરું
કસ્ટમરમાં જવું હોય તો જવા દે. નહીં નહીં નહીં, હું એમ એમાં કેવું, એમને સમજ નથી પડતી ને.
થઈ ગયું ને? આપણે ખોલ નાખો ને હવે.
તું બાજુ મારે ને તું હા હા, તમારો એક જ મિનિટ, ખાલી સિરિયલ નંબર મેચ નથી કેવું.
હવે મારો થઈ ગયો ને. જોઈ લો, આડો ઉતરે.
બધું આડું આડું આવે છે કાકા, સીધું.
તો ગાઈસ, ફાઇનલી આપણો ફોન આવી ગયો છે, આપણો સેવન્ટીન ફાઇનલી ઘણા ટાઈમ પછી.
ઓકે ઓકે, તો પાછળ જવું પડે. પપ્પા છે બોલવા.
લેવો પા ખોલો. આ છે ને, આ બે ખોલો. ખેંચો.
હમ.
હું પોતે આ આ છે ને, આને આમ ખેંચી લેવાનું આમ.
હા હા, એનો
આ લાવો મારી પાસે પંજરું તમારું. આ દોતરીઓ આપણને.
હવે ખેંચાઈ ગયો. હાલો.
લ્યો,
હા
સ્ટીકર ઉખાડો, આ ઉખાડો.
હા, એટલે હા.
આ.
ગાઈસ, ફાઇનલી આવી ગયો છે આપણે. ડન થઈ ગયો છે. આપણે ઘણા ટાઈમનો આ ઇંતજાર હતો, આજે ફાઇનલ થયો છે. મેં ચાર વ્લોગ આની માટે એન્ડ કર્યા છે, કેમ કે પ્રોસેસ થતી નહોતી. આજે થઈ ગઈ છે ફાઇનલ. આપણે આવી ગયો છે. કાંઈ નહીં, ચાલુ કરીને હવે ચેક કરી લઈએ ને પછી મળીએ હવે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ફોન આવી ગયો છે. આજે સવારે બ્લોગ ચાલુ કર્યો તો એ અહીંયા બધું ચાલુ થાય છે.
હજી એક સરપ્રાઈઝ આવે છે કે હાલો.
હું આપું હજી હજી એક સરપ્રાઈઝ બીજી આવે છે, કમિંગ સૂન છે.
લોન થાય તો એમ
હું આપું બોલો?
હવે આ બધું દેખાડ પાછો હું આપું.
બજાજની લોન કરવાની એટલે હું જોવે?
ક્યાં? હા, પાન કાર્ડ, આધાર કાર્ડ.
પાન કાર્ડ મોબાઈલમાં છે.
હાલો, મળીએ હમણાં થોડી વારમાં. કેવું ફીલ થાય છે? બહુ આનંદ થાય છે. કેવા એમાં ફોટા આવે છે? હારા આવે છે? પાડો તે એકાદો.
કોને ખબર, હાલે આપણને કઈ આવડે નહીં આમાં. આવી ગયા અહીંયા. કેમ ગયા ફોટા? જોરીએ જોરીએ.
રૂપાળા રૂપાળા આવી. ઓહો ઓહો,
એ આવું કેમ આવે?
એ એવું જ આવે, મૂવેબલ.
સિસ્ટમ એવી છે.
હા, તો ગાઈઝ, ફાઇનલી આપણે ફોન આવી ગયો છે. ચેતન મામા, આમાં કાંઈક તો કયો તમે વિડીયોમાં.
અમે કાગળ છે પપ્પા, કાગળ આવાય આવ્યો. હાલો.
ગાઈસ, ફાઇનલી આપણે મોબાઈલના કવરની દુકાન આવી ગયા હતા. આમાં કવર, ગ્લાસ બધું કરાવી દીધું છે અને આ ફોનમાં એક ગ્લાસ નખાઈ દીધો છે.
હાલો તો હું એક એક પલેટ
ખોટું ફોન બગડે એની કરતાં એ પહેલા કરાવી દેવું જરૂરી છે. અને જીજુના ફોનમાં ગ્લાસને કવર નખાયું છે, એમનો સેમસંગનો લીધો છે.
મારી મોઢે ખાવાની ગણતરી નથી એની અમે તો.
તો કાંઈ નહીં, હવે કદાચ અહીંયા પાણીપુરી ખાવાનો પ્લાન બને છે. હવે એ ખાઈ પીને શું કરીએ જોઈએ, આપણે મળીએ પછી મળીએ. જો બહુ ટ્રાફિક થઈ ગયું છે ફૂલ, મેં તમને કીધું તું એમ. હવે અવાજ નહીં આવે, ખાલી તમે જોજો. આપણે આપણો મોબાઈલ લઈને હવે આવી ગયા છીએ અત્યારે અહીંયા સ્વાદમાં ખાવાનું થોડું લેવા માટે. ઘરે જઈમાં નહોતા હરખું, એટલે મંચુરિયન ને એવું બધું પાઉંભાજીને લેવા આવ્યા છીએ. હવે એ લઈને ઘરે જઈ અને ખાવા પીવાનું છે. તો કાંઈ નહીં, આપણે મળીએ હવે ઘરે જઈને સીધા મળીએ ઘરે.
કોને મોકલ?
અને આવી રહ્યો આપણો નવો ફોન અને જમવાનું આવી ગયું છે. ચેતન મામા તરફથી પાર્ટી છે, મંચુરિયન ને પાઉંભાજી ને એવું. આવી રહ્યા. મારા ફોનના ખુશીમાં પાર્ટી આપો છો ને?
યસ.
મારા ફોનની ખુશીમાં. મારો ને જીજુનો બે ફોન આવ્યા છે. જીજુનો ક્યાં ગયો? આવી રહ્યો. આ જીજુનો નવો ફોન છે. અમારે બેયના ફોન આવી ગયા છે નવા. તો એની ખુશીમાં ચેતન મામાએ પાર્ટી આપી છે અમને. તો કાંઈ નહીં, હવે આપણે મળીએ ખાઈ પીને પછી સીધા મળીએ.
તો ગાઈઝ, ફાઇનલી આવી ગયો છું ઘરે. જમીને પછી ગયા હતા અમે કેબીસીએ બેહવા માટે, હું ને ચેતન મામા બે એકલા. અને ત્યાં પછી કોફી પીધી, ઘડીક બેઠા અને બસ પછી અત્યારે એક વાગે છે અને આવી ગયો છું ઘરે. તો તમે જેમ જોયું હશે આગળ, આપણે ફાઇનલી આજે ફોન લઈ લીધો છે. ઘણા ટાઈમથી લેવો હતો, પણ એમાં એવું થતું હતું, પ્રોસેસ નહોતી થતી મોબાઈલની, અને મોબાઈલ બે દિવસથી હતો નહીં, અવેલેબલ નહોતો. કાલે ગયો તો કાલે નહોતો, સ્ટોકમાં જ નહોતો. આજે પછી મેં એને કાલે કીધું હતું કાલે મંગાવી જ રાખે, એટલે આજે એને ગમે એમ કરીને એને મંગાવ્યો છે સ્પેશિયલ. એક જ એક જ પીસ આવ્યું ખાલી આવડું, આ બીજા પીસ જ એની પાસે નહોતા, એક જ સિંગલ પીસ હતું, મારા માટે મંગાવ્યું હતું એને. તો ફાઇનલી આપણે આવી ગયો છે મોબાઈલ. કેવો છે, શું છે એ બધું હવે આપણે આગલા બ્લોગમાં જોઈશું ધીમે ધીમે. અને કાંઈ નહીં, મજા આવી ગયા. જે આપણું જે લેવાનું હતું એ થઈ ગયું ફાઇનલી. ઘણા ટાઈમથી અટકતું હતું એટલે. તો કાંઈ નહીં, મળીએ હવે આપણે બીજા બ્લોગમાં. આ હતો આપણો આજનો બ્લોગ. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ.